ખોટા કેસ કર્યા છે. આજે 85 ખેડૂત કડતા પ્રથા સામે લડતો લડતો જેલમાં બંધ છે. છોડાવવાના છે ને એને? સંવેદનશીલતા. આ મૃદુ મુખ્યમંત્રી ક્યાં ગયા કે જે આત્મહત્યા કરવા મજબૂર થઈ ગયો ખેડૂત? પણ આજે આ દીકરી તમને કહેવા આવી છે કે આપણે મરવા વાળા નથી. હવે કોઈ પણ ખેડૂતે આત્મહત્યા કરવાની જરૂર નથી. આપણે લડવું પડશે. આ જગતનો તાત છે. આ સરકારને કહેવું પડશે કે તમે અમારા બાપ નહીં, અમે તમારા બાપ છીએ અને રહેશું. આ વાત તમારે કરવી પડશે. મરવા વાળા નથી. એટલે જ્યારે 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 આવી વાતો કરીએ છીએ ને, ત્યારે હમણાં નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે. નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે. આપણે જ્યારે આ લોકો તો ઓલા બૂટ પહેરીને જતા હતા ને ખેતરોમાં, ખેતરો રબરના, ઈ રબરના બૂટ પહેરીને ગયા તો એને ખબર ન પડી કે વીઘે કેટલા દેવા જોઈએ. આપણે એને કહેવું પડશે કે અમારો માંડવી તો ધોવાઈ ગઈ, પણ અમારા મૂંગા પશુ માટે પાલોય વૈધો નથી. આ કઠણાઈ એની છે. પાલોય વૈધો નથી. કપાસ અમારો હુકાઈ ગયો, કપાસ અમારો બગડી ગયો, હાથીવ ચૂલા હળગાવા વૈધી નથી. આ વાત આપણે કેવી પડશે એને. એટલે મારી માતાઓ, હવે દુર્ગા બની અને આ બધાની સામે પડવું પડશે. અને જ્યારે જ્યારે આપણે આ બધું કહીએ છીએ ને, ત્યારે કહેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે. કેટલા વર્ષથી? આ 30 વર્ષ. પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે. યાદ છે ને? ભૂલી ન જાતા હો, કારણ કે અહીંયા હજી થોડાક થોડાક આટા મારે છે. એટલે હવે હું તમને વાત કરી દઉં, હવે ચોખ્ખી જ વાત કરી દઉં કે આ કોંગ્રેસે પણ ભેગા બેહી અને ખાલી ને ખાલી ભાગ બટાઈનું કામ કર્યું છે. કેનું? ભાગ બટાઈનું. હજી તમને ન સમજાણું હોય તો હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું. અમે જ્યારે બોલીએ છીએ, ઈસુદાનભાઈ કઈ બોલશે કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા કઈ બોલશે ને, એટલે આ કોંગ્રેસ વાળા મેદાનમાં આવી જાહે, કમર ઉપર હાથ દઈ અને વાતું કરશે કે આમ આદમી પાર્ટી વાળા આવા છે, તેવા છે, અમને બધાને ગાળો દેવાનું કામ કરે. જોયું તમે? એને પૂછવાનું છે કે 30 વર્ષ સુધી કર્યું હું? અમે તો છેલ્લા 5 વર્ષથી આવ્યા, બાકીના 25 વર્ષ હું કર્યું તમે? એને જરા પૂછજો તો ખરા. એ મારો ખેડૂત લૂંટાણો, તમે ચૂપ રહ્યા. મારી માતાઓ બહેનોના ગળા કપાણા, તમે ચૂપ રહ્યા. અમારા યુવાનોના પેપર ફૂટ્યા, તમે ચૂપ રહ્યા. અને આજે ગાજવા નીકળ્યા છો. આ કોંગ્રેસને તમારે કેવું પડશે. તમને અહીં જાહેરમાં તમને નહીં કહો, પણ આવડતું તો હશે. પાના જોતા તો આવડે જ ને? પાના જોતા આવડે ને? તો આ લોકો કરે હું? આ ભાજપે આવા 10,000 ના પેકેજ પહેલી વાર નથી આપ્યા. દર વખતે લોલીપોપ આપવાનું કામ કરે ભાજપ, અને પછી શું કરે? બે હામે હામે આપણને રમાડવા હાટુથી જુગાર રમવા બે. હામે હામે આપણને રમાડવા હાટુથી જુગાર રમવા બે. તીન પત્તી રમે. કેટલી? એક બાજુ કોંગ્રેસ, એક બાજુ ભાજપ ને આપણે જોવાનું.
25 વર્ષ હું કર્યો, તમને એક ઉદાહરણ આપીને સમજાવું. પાના બાટલી નાખે, બાટલી બે સામે સામે. પછી એમાંય વિરોધ પક્ષના નેતા એમ કે એના કોંગ્રેસને કે હાલ કરવાની છે, આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે. પાનું ઉપાડે કોણ? પેલું પાનું કોણે જોવાનું? તો કે સરકાર એની છે ને, લોકશાહીમાં અમે માનીએ છીએ, ભાજપ વાળા તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો. એટલે ભાજપ વાળા બાટલી ઉપાડે, બાટલી ઉપાડે એટલે એમ કે અમે આયલા. એટલે સામે કોંગ્રેસે બાટલી ઉપાડે, એ કે અમે આયલા. પછી પાછી થોડીક વાર થાય એટલે કે અમે આયલા. બે ત્રણ હાલું હાલે ને ત્યાં પછી થોડોક નાસ્તો ભાજપ વાળા લઈને આવે, ખવડાવે કોંગ્રેસને. એટલે એમ કે હાલો ને સો કરો ને બાટલી ખોલો. ઈ કે સમજજો તમે શું કરે આ લોકો. એમ કે બાટલી ખોલો. આ કોંગ્રેસને પેટ દુખાવો કેનો છે ને, તમને આના ઉદાહરણ ઉપરથી ખબર પડશે. બાટલી કે હવે ખોલો તો ખરા. એટલે ભાજપ વાળા પેલું પન્નું ફેંકે તો કે અમાર કાળીનો ગલ્લો છે. એટલે ઓલા એમ કે અમાર લાલનો ગલ્લો. એટલે આપણે બધા તાલી વગાડીએ કે હવે કઈક નીકળશે આમાંથી હો. પછી પાછા બીજું પાનું ભાજપ વાળા ખોલે, ઈ એમ કે અમારે રાણી છે ફૂલીની. એટલે સામેથી કોંગ્રેસ વાળા એમ કે અમાર લાલની રાણી. શું કે? અમાર લાલની રાણી. પછી પાછું ભાજપ વાળા પાનું ફેંકે, ઈ કે અમારે છે ને, ઈ કે કાળીનો એકો છે. એ કે અમારે ગધેડું છે, ગધેડું. એટલે કોંગ્રેસ વાળા એમ કે અમાર જોકર સર, અમાર જોકર છે, અમાર જોકર સર. ભાજપ વાળા કે કોણે કીધું? તો ઈ એમ કે અમાર વિરોધ પક્ષના નેતાએ કીધું. એટલે કે ના ના, ખોટું છે. એટલે વિરોધ પક્ષના નેતાને પાછું પડીકું આપ્યું. એટલે કે ના ના, ઈ તો હવે કઈ સરબર નથી, બાટલી ફેંકી દો, આપણે હારી ગયા. પણ હવે એની જે રમત હતી ને એ ખુલ્લી પડી ગઈ. હવે આપણે એમ કીધું, આ ખેડૂતે એમ કીધું, આ આમ આદમી એમ કીધું કે હવે બાટલી તો અમારી પડશે, બાટલી તો અમારી પડશે, આ જુગારમાં અમે રમવાના છીએ. અને આપણે શું કાઢ્યું? ત્રણ એકા. આપણે ત્રણ એકા કાઢ્યા અને સૌના બાપ કાઢ્યા ને, એટલે આ જુગારીયાઓની રમત ખુલ્લી પડી ગઈ. એટલે આ ગધેડું અને જોકરને ઘરે બેહવાની બીક લાગી ગઈ ને, એટલે આપણી હારે આવી આવીને આપણને બદનામ કરવાનું કામ કરે છે. આ વાતમાં સમજી ગયા ને? જુગાર રમતા આવડતો છે, સમજી ગયા છે. એટલે અત્યાર સુધી ગધેડું અને જોકર કરી કરી અને આપણા પૈસા લૂંટવાનું કામ ભાજપ અને કોંગ્રેસે કર્યું છે. પણ આ ત્રણ એકા જેવા મારા ખેડૂતોએ એની ભેખડે ભરાણા છે ને, એટલે એ લોકોને ખબર પડી ગઈ કે હવે અમારી ખુરશી ડોલવાની નથી, ભૂક્કો થઈને ભ્રષ્ટ થઈ જવાની છે, ખતમ થઈ જવાની છે. એટલે મારા વડીલો, મારા વિરલાઓ, મારે વધારે વાત હવે નથી કરવી. મારે એટલું કહેવું છે કે હવે આપણે હિસાબ માંગવો નથી, હિસાબ કરવો છે. તાલુકા જિલ્લા પંચાયતમાં પાડી દેવા જ ને, જો રાજકારણ, ઘણા એમ કહેશે રાજકારણની વાત નહીં કરવી, તમારા આજુબાજુ બેઠા છે ઈ કહે, પણ હું ચોખ્ખું કહું છું, રાજકારણ તમારે કરવું પડશે, એક વાર નહીં હજાર વાર, તો જ આપણે 30 વર્ષના શોષણને અટકાવી શકશું. બાકી આવી બાટલીઓ કાઢ્યા કરશે ને આપને ઉલ્લુ બનાવ્યા કરશે. એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે, સંકલ્પ લઈને જવાનું છે. તો લ્યો છો ને સંકલ્પ? અને છેલ્લે મારે એટલું કહેવું છે કે અહીંયા ગીરની ધરતી છે. ઘણી બધી વાર મારા વિલ્લાઓએ તો સાંભળ્યું હશે, પણ મારી માતાઓ બહેનો અને મારા વડીલોને પણ કહી દઉં કે આપણે ડરવાનું નથી. જેલમાં જેને ભર્યા છે ને, અમે અહીંથી વાતું નથી કરતા, ખાલી જેલમાં ગયા છે એટલે હારી હારી વાતું નથી કરતા, પણ હું માતાઓ તમને કહી દઉં, હું જેલમાં જઈને આવી છું. આ ભાજપે મને પણ સાબરમતી જેલમાં પૂરી હતી, 307, 120 બી અનેક કલમો લગાડી હતી. અમે સાબરમતી જેલના રોટલા ખાઈને આવ્યા છીએ ને, એટલે અહીંથી ગર્જના કરી શકીએ. અમે ગાજતા નથી, અમે ગર્જના કરીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમારે પણ હિંમતથી લડવું પડશે. એટલે જે પણ મારા વિલ્લાઓ જેલમાં છે એને ચિંતા કરવાની જરૂર નથી. જેલના તાળા તૂટશે, એ દિવાલો તૂટશે અને આપણો ખેડૂત બહાર આવશે. વિશ્વાસ લઈને તમારે જવાનું છે અહીંથી. અને હંમેશા કહું છું, મારી માતાઓ બહેનોના બલિદાન પણ એટલા છે. અને સોરઠની ધરતી ઉપર, સૌરાષ્ટ્રની ધરતી ઉપર રહીએ છીએ ત્યારે ખબર છે કે આ માતા બહેનોએ પોતાના દીકરા દાનમાં દીધા છે ને, એ આજ પાડિયા બનીને પૂજાય છે. આ ઈ નારી શક્તિ છે. આ આપણા ભેગી ક્રાંતિમાં છે, એટલે આપણે ડરવાની જરૂર નથી. અને છેલ્લે હું એટલું કહીશ કે અમે હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ, હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ. હાલેણા ઓછા અને ડણકું વધારે હાંભળી છે અમે. આ શિયાળીઓના ફોજની તાકાત નથી કે હાવજોના ફોજને ડરાવી શકે. આ તાકાતથી લડવાનું છે આપણે. એટલે વિશેષ વાત નથી કરતી. છેલ્લે આપણે ભારત માતાનો જય જયકાર કરવાનો છે અને આ દિલ્હી, આ ગાંધીનગર વાળાને કહેવાનું છે અને હર્ષભાઈ સંઘવીને પણ કહેવાનું છે, જે અત્યારે સુપર સીએમ બનીને બેઠા છે ને, એને કહેવાનું છે કે ખીચામાં તો તમે ગૃહ મંત્રાલય લઈને બેઠા છો, પણ અમે એ તમારા દીધેલા ડામ નહીં ભૂલીએ. અમે પણ તમારો હિસાબ કરશું અને હિસાબ મારો ખેડૂત કરશે. પાડી દેવાના છે અને આ વખતે પાડી દેવાના છે. પ્રણ લઈને તમારે જવાનું છે. બોલો ભારત માતા કી વંદે, જય જવાન, જય જવાન, વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ રેશમાબેન. અજીતભાઈ લોખીનું આમંત્રણ આપું કે તેઓ આવે અને મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. હોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો છે ગિરનાર, જેના હાવજડા હેંજણ પીવે એના નમણા નરને નાર. ઈ ધરતીની તાસીરના આપણે છીએ મિત્રો.